નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે મોટા આંચકાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ઇફકોએ ગુજરાતના ખેડૂતોને મોટો આંચકો આપ્યો છે. કંપનીએ એનપીકે ખાતરના ભાવમાં પ્રતિ પચાસ કિલોએ રૂપિયા એકસો ત્રીસનો વધારો ઝીંક્યો છે. અગાઉ રૂપિયા સત્તરસો વીસમાં મળતી ખાતરની આ થેલી હવે ખેડૂતોને રૂપિયા અઢારસો પચાસમાં ખરીદવી પડશે. આ ભાવ વધારો એક ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ ગણાશે. આ ભાવ વધારાને કારણે ખેડૂતોનો ઉત્પાદન ખર્ચ વધશે અને તેમની આવક ઘટશે એવો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં પણ એનપીકે ખાતરના ભાવમાં રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે પચાસ કિલોની એક બોરીનો ભાવ રૂપિયા ચૌદસો સિત્તેરની વધારીને રૂપિયા સત્તરસો વીસ કરવામાં આવ્યો હતો. છ મહિનાના ટૂંકા ગાળામાં ફરીથી ખાતરના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એનપીકે ખાતરમાં થયેલા આ ભાવ વધારા સામે ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. ઇફકોના ભાવ વધારા બાદ ખેડૂતોએ યુરિયા ખાતરની જેમ એનપીકે ખાતર પર પણ સબસિડી આપવાની માંગ કરી છે. જોકે સરકાર નોંધ લે છે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું.